હેલો છે માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં છીએ. અને આજ તો હજી 6:30 ઉપર થોડુંક થયું છે, હજી હાથમાં વાર છે ત્યાં આપણે વાડી આવી ગયા છે. પૂરા હાથે નથી વાગ્યા. જો પાછળ ઢોર જ દેખાતા હશે નકરાને આપણે થેલી પણ જાય ટીંગાડી દીધી છે. અને અત્યારમાં તો આમ એટલું મસ્ત વાતાવરણ છે ને, ઝાકળ પણ છે, બહુ આજે ઝાકળ છે. અને હજી કહેવાય ને કે જેવી તેવી તડકી દી કાઢો છે, એટલે હજી ખાલી આમ જેવી તેવા પ્રકાશ પડ્યા છે, જેમ ઝાકળ બહુ છે. અને આપણે કાલે મેથળી ગયા હતા એટલે જો 2 દિવસનું વાહિદું પણ આપણે ભેગું થઈ ગયું છે. જો આપણે કાલ મેથળી ગયા હતા, આખો દિવસ આપણે સાંજે આવ્યા હતા અને મારા સસરા અને મારા જેઠ વિશાલભાઈ બે પાણી વાળતા હતા, એટલે આપણે વાસીદું પડ્યું છે કાલનું ને આજનું બે. તો આપણે હવે પહેલાં ગા દોવાની છે, અત્યારે એક જ દોવા દેશે, સાંજે બે દોવા દેશે, એટલે અત્યારે આપણે હવે પહેલાં ગા દોઈશું અને પછી ફટાફટ આપણે વાસીદું કરશું. વાડામાં ઢોર બાંધી દેવીને પછી આપણે ફટાફટ વાસીદું કરશું. તો હાલો હવે આપણે પહેલાં ગા દોઈ લેવી, બરોબર. પછી મોડું તો આજ તો ન કહેવાય, આજ તો આપણે બહુ વહેલા આવી ગયા છે વાડી. જોકે ઘરે ઘણું ખરું કામ તો કરાવીને જ આવ્યા છીએ, હંજવારીને ફળિયુંનું ગોળાને એવું વિસળીને ભરતા આવ્યા છીએ, એટલે ખાલી માહીને મમ્મીને કપડાં ને વાસણ જ હતું, બીજું કાંઈ નહોતું. પણ એને પછી આખો દી ઘરે રહેવાનું હોય એટલે એટલું મૂકીને વહી આવી હતી. મારે અત્યારમાં વાસીદું ઢોર દોવાનું ને એવું કરવાનું હોય, રોહિત નહીં આવે તો પછી રોહિત નહીં આવે પછી જે આપણે ખેતરનું કામ હોય એ પછી ઉપાડવાનું હોય. ખાલીગીમાં આપણે ઢોરનું બધું રેડી કરી નાખવાનું. તો હાલો હવે આપણે ફટાફટ ઢોરનું કામ કરી નાખ્યું. તો કાલનું ને આજનું બહુ ઝાઝું વાસીદું છે એટલે આજ વારે બહુ લાગશે. તો હવે આપણે પહેલાં ફટાફટ ગા દોઈ નાખીએ અને પછી વાસીદું ને એવું મણવી કરવા. તો હાલો હવે આપણે આપણું કામ કર્યું ને પછી આગળ શું કામ કરવાનું છે એ વિડીયોમાં બન્યા રહેજો, આપણે જોઈશું. માંડવી તો આજે ઘણી લગભગ પી ગઈ છે, થોડીક નીંદવાની હજી બાકી છે, અડધી અડધા ઉપર, અડધા ઉપર નહીં તો અડધામાં થોડીક ઓછી એટલી નીંદવાની બાકી છે, પણ પી ગઈ છે. 2 દિવસ રાતે પાણી રેડું એટલે પી ગઈ છે. એટલે હવે આપણે આજ તો શું કામ કરવાનું છે ને એ આપણને કાંઈ ખબર જ નથી, આપણે અત્યારે વાસીદું કરવાનું છે એટલી ખબર છે. તો હવે આપણે ફટાફટ વાસીદું કરી નાખીને ત્યાં આપણને ખબર પડી જાય કે રોહિતને મારા હાહરાને બધા આવી જાય. મારા હાહરા જો કે આજ તો ક્યાંય જવાના જ નથી, ઘરે છે, પણ મને દોતા આવડે છે અને અત્યાર લગી મારા હાહરા દોતા હતા, એટલે હવે આપણે થોડુંક થોડુંક એની માથેથી કામ ઉતારતા જઈએ છીએ, કારણ કે કામ બાયુનું હોય દોવાનું, પણ આ તો મારા હાહરા મારા હાહુ પાસા થયા હતા એટલે એની માથે હતું બધું. તો હવે આપણે ધીમે ધીમે કામ ઉતારી નાખવાનું છે. તો જો હું જો કે નવરી હોય એટલે હું જ દોવા વહી આવું.
નવરી હોય ત્યાં લગીમાં તો હું જ દોવા વહી આવું અને સાંજે પણ હું જ બે ગાઉં દોઈ લઉં મારા હાહરાને, જેમ બને એમ ઓછી દોવા દઉં છું. હવે એને ધીમે ધીમે એ કામ ઉતરી જાય ને એટલે. અને અત્યારમાં જો હું જ્યારે થોડુંક કામ વહેલું કરી નવરી થઈ ગયો, વહેલી ક્યારેક મોડું જાગવાનું થયું હોય તો ન આવું, નકર હું વહેલી આવીને હું જ દોઈ લઉં છું. તો હાલો હવે આપણે દોઈ લઈએ. અને હવે એને ઘણું દોયું, હવે થોડુંક દોવાનું એક ઓછું થઈ જાય ને તોય એને સારું હવે, કારણ કે મારા હાહુ નહોતા એટલે ઘણું ખરું કામ એની જ માથે હતું બધું. માહીની મમ્મીને કાંઈ દોતાને એવું કાંઈ આવડતું નથી, એટલે આપણે આવ્યા છીએ, આવી ગયા છે અને દોતાય આવડે છે ને બધુંય આવડે છે. ઢોરનું કામ ટોટલિંગ આપણને આવડે છે. જો દોતા આવડે છે, છાશ ફેરવતા આવડે, ઘી ગરમ કરતા આવડે, ઢોર નીણ બીણ બધું કરતા આપણને આવડે, એટલે આપણે કાંઈ એ તો ઉપાધિ નથી. એટલે હવે મારા હાહરા ન કરે ને તો વાંધો નહીં, એટલે આપણે થોડાક વહેલા જાગીને વહેલા વાડીએ આવતા રહીએ. બાકી તો કાંઈ નહીં, આપણે થોડુંક વહેલું જાગવું પડે મતલબ, તો એવું કાંઈ નથી. તો હાલો હવે આપણે ફટાફટ વહેલા જાગીને આવી જ ગયા છે, તો હવે આપણે આપણું કામ જે છે એ કરી નાખ્યું. સરસ મજાની સાફ સફાઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. વાસળીને રૂમમાં બાંધી દીધી છે, ઓસરીમાં જાળી આડી કરી દીધી છે, બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આપણે જો અહીંયા દાંતડીઓને સુંદડી અને જો અહીંયા બે કાળા સલાખા છે, એવડે સલાખા એ આપણે લઈ જવાનું છે ભાગ્યમાં, પણ હજી રોહિત નથી થયો. જો બે ફરજામાં અને બધે મેદાનમાં બહાર વાડામાં બધી સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજી રોહિત નથી આવ્યા. રોહિત આવે પછી આપણે ભાગ્યમાં જવાનું થશે, પણ હજી રોહિત નથી આવે એટલે આપણે હાલો આમ આંટો મારી, માંડવીને એ બધું પી ગયું છે ને, તો એમાં આંટો પણ મારી લઈએ. અને જો ખડ તો હવે તો પી ગયું એટલે સરસ મજાનો ઝીંઝવો ને એવું થઈ ગયું મસ્ત, થોડાક ધીમા વાઢ આવે એવું. અને આ કેરામાં પણ આપણે જો ફૂટવા મીણો ઝીંઝવો આપણે મેન રોહિતે સોંપ્યો હતો. આપણને એમ કે હળિયો સુકાઈ જશે પછી નહીં ફૂટે, પણ પાયો એટલે તરત જ ફૂટી ગયો. કાલ પાયો ને આજે ફૂટી હોતે ગયો છે. અને માંડવી જો આપણે નિંદન કમ્પ્લીટ થઈ ગઈ છે, નીચેના ભાગમાં થોડીક છે, નીચેનો આડિયો રહ્યો એમાં છે થોડીક નીંદવાની, પણ પી ગઈ છે એટલે ગારો છે એટલે આપણે આજે નહીં નીંદવી. તો તે દિવસે આપણે શીભડા તોડ્યા નહોતા ને, તો હાલો પહેલો તો આપણે એ કામ કરવી, શીભડા તોડી લેવી અને પછી એવું લાગે તો થોડુંક ખડબડ વાઢવી કે રોહિત આવી જાય પછી આપણે ભાગ્યમાં જાવી. આ પણ પી ગયો છે કપાસને એવું.
ચીપડા આપણે બધાય તો નથી તોડવા, ભાગ્યામાં ખાવા લઈ જવી એટલે એકાદું તોડી લેવી. સરસ કૂણું છે એવડું, તો આ એક તોડી લેવી, બીજા ભલે રહ્યા. ચાલો, તૂટતુંય નથી. તો હાલો, ફાઇનલી આપણું ચીબડું સરસ મજાનું કૂણું એવું છે અને તૂટી ગયું છે. તો હવે આપણે બીજા છે એક બે, પણ એ નથી લેવા. આપણે વિડીયોમાં દેખાડ્યા હતા વેલામાં, આપણે જેણે વેલામાં 5 ચીબડા હતા, તો એ આપણે અત્યારે નથી તોડવા. આપણે અહીં વાડીએ હોય, ભૂખ લાગે ત્યારે તાજે તાજા ખાવા તોડી જઈશું. તો અત્યારે આપણે જ્યાં એક ખાવા લઈ જવું તો 10 વાગ્યાના નાસ્તામાં, તો આપણે એક તોડી લીધું છે. તો હાલો, હવે આપણે બીજું ઘડીક કાંક નીણ બીણ થોડીક વાઢવી. રોહિત નથી આવ્યા તો આપણે આવું લઈને આવી જશે ખેતરમાં. ઢોરને તો જો કે નીણ નાખો એટલી ઓછી કે ગમે એટલી નીણ નાખો, બાંધા બાંધા એ ખાવાનું એનું કામ શરૂ જ હોય, જેટલી નાખો એટલી. એટલે નાખી તો દીધી છે અત્યારે ફરજામાં ફેરવીને, ફરજામાંથી બહાર ફેરવા વાડામાં, એટલે નાખી તો દીધી છે. પણ આ તો રોહિત નથી આવ્યા ને, તો આપણે થોડીક હજી વાટીને નાખી દેવી. રોહિત આવે પછી આપણે ભાગ્યમાં જાઉં. અને આજે પણ જો સોળેમાં સરસ મજાના ફૂલ આજે ખીલી ગયા છે ને, તે દી ખીલેતા ને એની તો શીંગું પણ થઈ ગઈ છે. સરસ મજાની શીંગું થઈ ગઈ છે, પણ આપણે 2 દિવસથી ઉતારી નથી. આજ બપોર પછી સોળેનો વારો છે ઉતારવાનો. ફૂલ પણ લાટ ખીલી ગયા છે એવું છે પાઈ, એટલે થોડીક આમ વધારે મોજમાં આવી ગઈ છે સોળે. તો આપણે બપોર પછી થોડીક શાકની ઉતારી લેવું ને શાકને જ ઉતરે છે, જાજી નથી. તો આપણે હાલો બપોર પછી સોળે થોડીક ઉતારી લેવું. અત્યારમાં તો આપણે જે કામ કરવાનું છે એ કરવી. ને કપાય સરસ મજાનો થઈ ગયો તો આથી નહીં સારો હતો, પણ આપણે વરસાદને પવનને એવું આવ્યું ને થોડોક પાસો પડી ગયો તો ઝાપટીને એવું નાખ્યું ને એટલે. પણ હવે તો મેણા ઝીંડવાને એવું દેખાવા. હવે આપણે બધું માંડવીને એવું છે લેવા નહીં જો લગભગ આપણે કપા તોડવા મળશે. અને જો અત્યારમાં સરસ મજાનો પવન ચક્કો પણ શરૂ થઈ જશે ફરવાનો. અને આ કપાસ મારા મોટા હારાને એને તો એક વખત વીણી હોતક લીધો. એને તો તમે જોતા જશો વિડીયોમાં કે એને બહુ પહેલાં ઓરવી દીધો હતો, એટલે એને એક વખત તો વીણી હોતક નાખ્યો છે, સરસ થઈ ગયો છે. ચાલો આપણે અહીંયા જો આવું ખડ છે ને તો ફટાફટ 2-3 કોળે વાટીને ઢોરને નાખતા જાય તો ઢોરને મજા આવે. અને બે વાત તો હાલો આપણે ફટાફટ થોડુંક વાટી લેવી, ત્યાં રોહિત પણ આવી જાય. આપણે નીણ વાટી લીધી છે થોડીક અને બધા ઢોરને નાખી દીધી છે અને બધાય ખાવા મીણા છે.
બધા ઢોર સરસ મજાની લીલી નીણ ખાવા મીણા છે. તો હજી રોહિત આવ્યા નથી. હવે આપણે પાણી બાણી પીવી તો હવે એને આવવાની ફૂલ તૈયારી છે, તો એ આવી જાય પછી આપણે ભાગ્યમાં જવાનું છે. તો જો બધા નીણને વાડામાં આવીને નાખી દીધો છે. ચાલો હવે આપણે પાણી બાણી પીને હાથ દાંત ધોઈ કા રોહિત આવી જાય. આપણે હાથને એવું ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પણ રોહિત હજી આવ્યા નહોતા એટલે આપણે છે ને આપણે વહી આવ્યા છે. જો આવા વાલ સોંપવા, આ વાલને બટેકાનું હોય કે આ વાલને ટમેટાનું શાક બહુ મજા આવે ખાવાની. એટલે આપણે વહી આવ્યા છીએ આ વાલ સોંપવા. કીધું થોડાક સોંપી દઈએ. થોડું મોડું તો બહુ થઈ ગયું છે ત્યારે, નકર આ ઉતરવા મળે, પણ આપણને બી નહોતું મળ્યું. આપણે મેથળાથી લાવ્યા છીએ, તો હવે આપણે ફટાફટ વાલ સોંપી દઈએ. હાલો કા રોહિત આવી જાય. ચાલો હવે આપણે ફટાફટ સોંપી દઈએ. તો જો આપણે વાલોડને એવું સોંપી વેળતું અને ત્યાં રોહિત આવી ગયા હતા દેરીએથી. વાલોડને થોડીક સોળી હતી, શિયાળો સોળી, એ સોંપ્યું. ત્યાં રોહિત આવી ગયા હતા. પછી આપણે એ આવી ગયા પછી આપણે બ્લોક નહોતો ઉતાર્યો, સીધા ભાગ્યમાં એ જતા, મોડા આવ્યા હતા એટલે આજ. પણ હજી તો ભાગ્યમાં પૂજ્યા અને થોડીક વાર લાગી ને ત્યાં પાછો અમારા ભાઈનો ફોન આવી ગયો મેથળીથી કે હું આવ્યો છું, તો કે હારો ત્યાં આવું છું કે આટો મારવા, તો એ કે ને આવું છું, તો એ કે તમે ક્યાં છો, જલ્દી ઘરે વહી આવજો. તો આપણે પછી ઘરે વહી આવ્યા હતા સીધા. નીણવાડાને બ્લોક નહોતો વાડીએ ઉતાર્યો. અને અત્યારે જોઈએ અહીંયા જ છે. જો આવીને એને ચિપ્સને એવું બનાવી દીધું હતું તો એને ખાધું અને અડે ઘંટી પડી, ઘંટી લેવા ગયા હતા બાબરા, ઘરઘંટી દળવાની ઘંટી લેવા ગયા હતા. અને આવીને ચિપ્સને એવું ખાધું, પછી ઘડીક સૂઈ ગયા અને પછી હવે જાગી અને જો આપણે લીલી શીંગના ઓળા શેકી દીધા છે. તો હજી મીણા છે બે ઓળા ખાવા. પછી અમદાવાદ તો કંઈ ઓળા મળે નહીં, વેસાતા લઈને કંઈ ખાય નહીં. હવે નોકરીએ સડી જાય ને તો થોડાક શીકણા થઈ જાય, નકર તો બહુ ખાવા એ જતા હતા. હવે કંઈ એવું વેસાતો લઈને ખાતા નહીં, પહેલાં બહુ ખાવા જતા હતા, પણ હવે નથી જતા. એટલે કીધું આપણે બે દી આવ્યા છે તો ઓળા ખાઈને લીલા. તો જો આપણે શેકી દીધા છે એને. તો જો ઓળા મીણાસ ખાવા. અને અમારે વિશાલભાઈ તો જો અમારે ઓળા ખાય છે ને ત્યાં સોડાનો બાટલો ટોકમાં રાખીને બેઠા છે. સોડા હોતા ઘરે પીવાની છે?
છેલ્લે.
હજી તો એને છેલ્લે સોડા હોતા પીવાની છે, પછી ચા પીવો પડશે.
ચા તો જોઈ ને.
અને લ્યો, અમારે નીતિનભાઈને એવું સાનું કાંઈ નહીં, પણ અમારે આ ભાઈ બંધાણી છે એને પપ્પા ઘોડે, એને પપ્પા ઘોડે અને એને ગઢા દાદા ઘોડે. દાદા તો વૈયા ગયા પણ બહુ સાના બંધાણી હતા.
કાવો બનાવો, કાવો.
કાવો હાલશે. અમારે નીતિનભાઈને જો કાવો પીવો, એ કે દૂધ ન હોય તો કાવો બનાવો પણ સા જોઈશે એમ કે છે.
તો કાંઈ વાંધો નહીં, આપણે બે ગાવું દૂધણી છે તો ચા પીવો હશે તો આપણે ચાય બનાવી વાળશું, પણ પહેલાં આપણે હાલો ફટાફટ ઓળા ખાવા બેસી જઈએ,
રહી જવાનું.
નકર રહી જાવ આપણે જોઈએ કે ભાઈ વધવા નહીં દે. ચાલો આપણે ફટાફટ મેળવી ઓળા ખાવા જોઈએ, ત્રણે મંડાઈ જ પડ્યા છે આપણે, નકર શેકવામાં જ રહેવું તડકામાં ને તાપમાં. ચાલો આપણે ફટાફટ થોડાક ઓળા ખાઈ લઈએ. ઓળાને એવું ખાઈને આપણે ઘંટી મુકાઈ દીધી છે ગાડી અને હાલતા થઈ ગયા છે. અને જો વિશાલભાઈને ઊંધે કાંઈ બેહાર દીધા છે.
આવજો.
સારું હાલો આવજો. હા ટાટા બાય બાય ને હરખી હરખી ઘંટે પુગાડી દેજો ને તમે પૂજી જાયજો. આવજો. નીતિનભાઈને એને આપણે વળાવી દીધા, ઘંટી બંટી ગાડીએ રેડી મુકાવી અને એ પૂગી પણ ગયા. અને આપણે પછી ગયા હતા ભાગ્યામાં સુખાભાઈ વાળી માંડવીમાં આપણે ભૂંદરા આવી ગયા. એ ભૂંદરા નહીં પણ એક ભૂંદરું આવી ગયું હતું ને તે થોડીક શીંગ આમ કાઢી છે ને તે આપણે પછી ઝટકો તો એના છે જ તે, પણ હમણાં શરૂ નહોતા કરતા, પણ એટલે ઝટકો શરૂ કરવાનો હતો ને તો આપણે બે બાજુના શેઢા હતા ને સાફ કરવાના હતા. તો આપણે એનાથી ઘણું બધું ખડ વાઢ્યું છે, પણ ગાડામાં નાખીને વહી આવ્યા છે ગાડી લઈને આપણે ઘરની વાડીએ. અને હવે આપણે છે ને મારા હાહરા આવે ને ઘરની વાડીએ ગાડું લઈને પછી એને આપણે ખડને ઉતરાવવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે છે ને આમ બે ગાઉ જો આ ધોળીને રાતી રહીને બે ગાઉને દોવાની છે. અને વાસીદું થોડું ઘણું હોય અત્યારે તો ગાળો રહેતો કરવાનું હોય એવું હોય. તો હાલો આપણે ફટાફટ વાસીદું હશે તો ગાળો રહેશે તો કરશું, પણ પહેલાં જો રોહિત પાવા મીણ્યા છે ને કુંડીમાં ડોલું ભરીને, પાણી ઊંડું વહી ગયું છે એટલે સોડીને નહીં ડોલું ભરીને પાય છે, તો એ પાઈને તો ફટાફટ આપણે દોવા મીણવી એટલે હારા આવે કે આપણે દોવાઈ જાય ને તો પછી એને ખડબડ ઉતરાવાનો છે. ઝાઝું બધું ખડ વાઢ્યું છે, આખું ગાડું ભર્યું છે. તો હાલો હવે આપણે ફટાફટ દોવા મીણવી એટલે એ આવે કે દોવાઈ જાય.